નમસ્કાર, યુવા IPL 2024માં હું મયુરી આપનું સ્વાગત કરું છું. આજે આઈપીએલમાં એલિમિનેટર મેચ છે. રાજસ્થાન રોયલ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે અમદાવાદમાં સાંજે રમાવાની છે. આ બંને ટીમ ખૂબ જ સારી છે, ધુરંધર ખેલાડીઓ છે, બંને ટીમની અલગ અલગ ખાસિયતો છે. હવે આજની મેચ કેવા પ્રકારની રહેશે, ટીમની તૈયારીઓ કેવી છે, આ ટીમના બોલિંગ અને બેટિંગ ડિપાર્ટમેન્ટ કેટલા મજબૂત છે, આ તમામ ચર્ચા અત્યારે કાર્યક્રમમાં કરીશું. ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા આપણે શરૂ કરીએ તે પહેલા જોઈ લઈએ ખાસ અહેવાલ. ગઈકાલની નીરસ મેચ પછી આજે અસલી જંગ ખેલાશે. રાજસ્થાન રોયલ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે આજે સેમીફાઇનલ રમાશે. જે ટીમ હારશે તે બિસ્તરા પોટલા લઈ પોતાને માદરે વતન પાછી ફરશે, જ્યારે જે ટીમ જીતશે તે ચેન્નઈ જવા રવાના થશે, જે હૈદરાબાદ સાથે ક્વોલિફાયર 2 રમશે. બંને ટીમોની અલગ પ્રગતિ છે. રાજસ્થાન છેલ્લી 4 મેચ હાર્યું છે, જ્યારે બેંગલુરુ સળંગ પોતાની 6 મેચ જીતીને અહીં પહોંચ્યું છે. જે ટીમ એક સમય 8 ગેમ્સમાંથી 7 ગેમ્સ હારી ચૂક્યું હતું. આવું જબરદસ્ત બદલાવ આ ટીમમાં, તેની જીતમાં, તેના માર્જિન્સમાં અને તેમના એટીટ્યુડમાં જોવા મળ્યો છે. બીજી તરફ રાજસ્થાન રોયલ્સ શાનદાર શરૂઆત બાદ છેલ્લી 4 મેચમાં પરાજય પામ્યું છે. બટલર વિનાની રાજસ્થાની ટીમ યશસ્વીના નબળા પ્રદર્શનથી પાવર પ્લેનો ફાયદો ઉઠાવી શકતું નથી, પણ સંજુ અને પરાગે આ વખતે રંગ રાખ્યો છે. હેતમાયર ગેસ્ટ આર્ટિસ્ટ જેવો રોલ નિભાવે છે, એટલે બેટિંગ તો માત્ર સંજુ, રિયાન, યશસ્વી અને કેડમોરે જ કરવી પડશે. બીજી તરફ ફાફ, વિરાટ, પાટીદાર, ગ્રીન, મેક્સવેલ અને કાર્તિક બધા ફોર્મમાં છે અને જોરદાર રમે છે, એટલે જ તો 6 મેચ સળંગ જીત્યા છે. પણ અહીં એક ડિફરન્શિયલ છે અને તે છે બોલિંગ. બેંગલુરુ કરતાં રાજસ્થાનની બોલિંગ દમદાર છે. બોલ્ટ, આવેશ, સંદીપ ફાસ્ટ બોલિંગના માસ્ટર છે, તો અશ્વિન અને ચહલ સ્પિનના જાદુગર છે. બેંગલુરુમાં ટીમ સિરાજ પર વધુ આધારિત છે. જો કે યશ દયાળે છેલ્લી મેચમાં મહેન્દ્રસિંહ ધોનીને આઉટ કરીને બેંગલુરુને મેચ જીતાડી હતી, તે ભૂલી ન શકાય. તો ગઈકાલની સાવ નીરસ એકતરફા ક્વોલિફાયર મેચ પછી હવે આજની એલિમિનેટર મેચ કેવી રહી શકે છે, અશોકભાઈ?
વેલ, ગઈકાલની મેચ ઘણા બધા પ્રેક્ષકો ઘણી બધી અપેક્ષાઓ લઈને મેદાન ઉપર પહોંચ્યા અને અંતે એટલી સારી મેચ તો ના થઈ.
પણ છેલ્લે શાહરૂખ ખાન આવ્યા અને આખા મેદાનને ફરતું જે ચક્કર લગાવ્યું અને એમની થોડી સ્ટાઇલો બતાવી તો લોકોને બહુ જ મજા આવી ગઈ અને ખાસ કરીને પ્રેક્ષકો છેક સુધી રહ્યા. લગભગ 65% જેટલા પ્રેક્ષકો આવ્યા હતા, પણ જે એમની અપેક્ષા હતી એક જબરજસ્ત ક્વોલિફાયર વનની, કારણ કે બંને જબરી ટીમો હતી, પણ એ જબરી ટીમો એક રોમાંચક મેચ પ્રોડ્યુસ ના કરી શકી ક્યાંક, એ સૌથી મહત્ત્વની બાબત બની ગઈ. આજની મેચ આ પર્ટિક્યુલર IPL 2024ની સૌથી મહત્ત્વની મેચ છે. આ ફાઇનલ કરતાં પણ વધારે મહત્ત્વની મેચ છે, કારણ કે આ જે ટોચની ચાર ટીમોમાંથી જે આ બે ટીમો રમવાની છે, ત્રીજો અને ચોથો ક્રમ છે એમનો, રોયલ ચેલેન્જર બેંગ્લોર અને રાજસ્થાન રોયલ્સ અહીંયા રમવાના છે. આ બંને ટીમોમાંથી જે ટીમ હારી જશે અહીંથી સીધી એમના ઘેર જતી રહેશે, એટલે કે ટુર્નામેન્ટમાંથી ફેંકાઈ જશે. જે જીતશે એને હૈદરાબાદ સામે એક મેચ રમવાની આવશે. So this is as good as a semifinal. હારનાર ટીમને અહીંયાથી બહાર થવાનું છે, એટલે બહુ જ મહત્ત્વની મેચ છે, કારણ કે આજે બેંગ્લોર અને રાજસ્થાન બંને પોતાના અસ્તિત્વના જંગ માટે મેદાન ઉપર ઉતરશે અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કે જ્યાં ગઈકાલે એટલી નીરસ મેચ હતી, ત્યાં આગળ આજે એક સારી મેચની અપેક્ષા દરેકે દરેક પ્રેક્ષક રાખે સ્વાભાવિક છે. આજની જે સ્ટ્રીપ યુઝ કરવાની છે એ 233 રન જેની ઉપર થયા હતા, જે પીચ ઉપર થયા હતા, એ pitch, that strip is going to be used today. એટલે આજે એમ કહી શકીએ કે એક મોટો સ્કોર જોવા મળી શકે. આ બંને ટીમો મજબૂત છે. ખાસ કરીને જોઈએ તો શરૂઆતની છ મેચોમાંથી પાંચ મેચો રાજસ્થાન રોયલ્સે જીતી હતી, પણ છેલ્લી જે મેચો છે એમાંથી સળંગ ચાર મેચો રાજસ્થાન રોયલ્સ હારી ગયું છે. સિમિલર વે, શરૂઆતમાં રોયલ ચેલેન્જર બેંગ્લોરની ટીમ છે લગભગ સાતમાંથી છ મેચો હારી ગઈ અને ત્યાર પછીની છ છ મેચો એમણે જીતી છે. એટલે there is a contrast between both the teams. એક સતત હારીને આવેલી ટીમ છે, એક સતત જીતીને આવેલી ટીમ છે. બંને ટીમો ફાઇટ કરે છે IPL 2024 જીતવાની અને એનાથી પણ પહેલાં, જીતવાની વાત તો પછીથી આવશે, એ પહેલાં આજની મેચ અસ્તિત્વનો જંગ. આજે જીતો તો આગળ વધશો. If you are not able to win today, then you are out of the tournament. ગઈકાલની મેચમાં એવું નહોતું. ગઈકાલની મેચમાં એવું હતું કે પહેલી ટીમ છે એ જો જીતે છે તો સીધી ફાઇનલમાં પહોંચે ને બીજી ટીમ જે હારે છે એને હજુ એક મેચ રમવાની તક મળશે. એટલે કે ગઈકાલે હૈદરાબાદ હાર્યું તો Hyderabad will get a chance to play with the winners of this two. આ બંનેના વિજેતા સામે હૈદરાબાદને રમવાની તક મળશે. આજની જે મેચ છે એમાં એવું નથી. આજની જે મેચ હારશે એ ઘરભેગો થશે.
એટલા માટે સંજુ સેમસન હોય કે ફાફ ડુપ્લેસિસ હોય, દરેકે દરેકને આઈપીએલ જીતવાના સપના પૂરા કરવા હોય તો આજની મેચ જીતવી પડે. અનફોર્ચ્યુનેટલી ઓર ફોર્ચ્યુનેટલી બેમાંથી એક જ મેચ જીતે છે, એટલે એક ટીમ તો બહાર થવાની એ ચોક્કસ છે. તો આ કઈ ટીમ હશે? શું સતત છ મેચો જીતી એ ટીમ હશે કે સતત ત્રણ મેચો હારી એ ટીમ હશે, ચાર મેચો હારી એ ટીમ હશે? That is going to be very very, કારણ કે જે રીતે અત્યારે રોયલ ચેલેન્જર બેંગ્લોરનો જે આત્મવિશ્વાસ ચાલી રહ્યો છે, they won all last six matches with a bigger margin. પહેલાં શરૂઆતમાં છમાંથી સાતમાંથી છ મેચો હારી ગયા અને ત્યાર પછીની જે સ્થિતિ છે એમાં જબરજસ્ત એમનું પ્રદર્શન છે. એટલે શું આ સાતમી મેચ જીતી શકશે આરસીબી? બહુ જ મોટો સવાલ છે. બીજું કે રાજસ્થાન Royals, it's a high time, it is high time for them to perform. સાતમાંથી છ મેચો જીતીને જબરજસ્ત પ્રદર્શન હતું એમનું અને ત્યાર પછી ગબડ્યા. એટલે હવે આમાં જો રમશે તો ઠીક છે, નહીં રમે તો they'll be out of the tournament. એટલે અહીંયા આગળ રાજસ્થાન રોયલ્સે જે શરૂઆતમાં જીત મેળવી હતી, ફરીથી એ લયમાં આવવું પડશે. શરૂઆતે જે મેચની વિનિંગ સ્ટ્રીક હતી એ એમને ફરીથી મેળવવી પડશે. So it's going to be a troublesome match. એક એક ઓવરો જેમ આગળ જશે એમ એમ આ મેચનું સમીકરણ અલગ તમને જોવા મળી શકે. એટલે it's going to be very no high voltage તો મેચ છે જ અને ખાસ જોવા જઈએ તો બેમાંથી એકને જવાનું છે, એટલે એ રીતે પણ જોવા જઈએ તો it is એ અસ્તિત્વનો જંગ. એટલે આજે એ જોવાની મજા તો આવશે જ.
બિલકુલ, એટલે કરો યા મરો જેવી સ્થિતિ બંને ટીમ માટે એવું આપણે કહી શકીએ. તો બેંગલુરુ અને રાજસ્થાન, અશોકભાઈ, બંનેના છેલ્લા પરફોર્મન્સથી આપણે જો વાત કરીએ, છેલ્લી છ મેચ સળંગ જીત્યું છે બેંગલુરુ અને રાજસ્થાન છેલ્લી ત્રણ મેચ સળંગ હાર્યું છે. હવે આજની મેચમાં કોણ કોના પર ભારે પડશે?
સી, હવે અહીંયા આગળ આપણે આ બધો જ રેકોર્ડ્સ ભૂલી જઈએ અને બે ટીમને સરખાવવી પડે આપણે કે ભાઈ, કોનો કેવો રેકોર્ડ છે. તો રાજસ્થાન રોયલ્સે એક કમ્બાઇન્ડ એફર્ટ્સ કર્યા હતા. They have got a combined efforts of the team અને એ એમની સાથે હતા, જે શરૂઆતમાં જોવા મળ્યા કે જ્યારે bowling department is not able to perform well, the batsman were at the task અને એ લોકોએ મેચને જીતાડી છે. ઘણી મેચો એવું બને કે જ્યાં બોલર સારી બોલિંગ ના કરે, રન્સ વધી જાય, 200 રન જેવા થઈ ગયા હોય, તો એ વખતે બેટ્સમેન કે, "Okay, don't worry, we are there." તો એ 200 રન બનાવીને ટીમને જીતાડી. The other way round એવું છે કે ભાઈ, કોઈ જગ્યાએ ટીમ 150માં ઓલ આઉટ થઈ ગઈ તો શું? તો bowlers came at the rescue and said, "Okay, we will get the match." તો એવી જબરજસ્ત બોલિંગ કરીને એમણે બચાવી. તો અહીંયા આગળ બહુ જ મહત્ત્વની મેચ છે કે રાજસ્થાન રોયલ્સનું જે શરૂઆતનું બોન્ડિંગ હતું એ બોન્ડિંગ બે રીતે ખોરવાયું છે. એક તો એમનો ઓપનર બટલર છે, એમના દેશ પાછા જતા રહ્યા, so that's the biggest એમને સેટબેક મળ્યો છે. પણ હવે બાકીના જે બેટર્સ છે એમણે જબરજસ્ત રમત રમવી પડશે, કારણ કે Rajasthan doesn't have a depth in their batting. They don't have batsman like 1, 2, 3, 4, 5, 6, 7, એટલા બેટ્સમેન નથી એમની પાસે. શરૂઆતના ચાર બેટ્સમેનો છે, પાંચ બેટ્સમેનો છે, એટલે એમનાથી રમવાનું અને એ ખતરનાક છે. સામેની ટીમ આરસીબી પાસે અઢળક બેટ્સમેન છે, પણ આ ટીમ આજ સુધી ક્યારેય ચેમ્પિયન બની શકી નથી. Rajasthan Royal, yes, they were champion once. તો આટલી સારી ટીમ હોવા છતાં એ ચેમ્પિયનશિપ જીતી શકી નથી, એટલે આ એક બહુ મહત્ત્વની ઘટના છે. એટલે આજે એ જોવાનું છે કે શું આ બધા અને બેંગ્લોરની વાત કરો તો એની પાસે એક એક ફાફ ડુપ્લેસિસ છે, વિરાટ કોહલી છે, મેક્સવેલ છે, લોમરોર છે, પછી પાટીદાર છે. They got a terrific batters like Dinesh Karthik છે. તો આ બધા બોલર, આ બધા બેટર્સને કઈ રીતે કાબૂમાં રાખવા? ઓફકોર્સ રાજસ્થાન રોયલ્સ એની રણનીતિ બનાવી જશે. અરે, આની પહેલાં આપણે હેડ ટુ હેડ બી ગણીએ તો બંને 31 31 મેચો રમ્યા છે, એમાં રાજસ્થાન ઓફકોર્સ એક મેચ ઓછી જીત્યું, પેલા લોકો 15 જીત્યા છે, તો લગભગ એ પણ રેકોર્ડ સરખા છે. બંને ટીમો એકબીજા સામે એકદમ મજબૂતીથી આવે છે અને આવી છે ભૂતકાળમાં. આજે પણ એ જ પ્રમાણે બંને ટીમો એકબીજાની સાથે શિંગડા ભરાવશે. હું નથી માનતો કોઈ ટીમને અહીંયા ઓછી આંકવા માંગીશ. ભલે 10 બેટ્સમેન પેલી બાજુ છે, આ બાજુ એટલા નામી બેટ્સમેન પણ નથી, but still I think that it is 50-50 game. અત્યારે જે પ્રેડિક્શન છે 55-45 બતાવે છે, but I still feel that it is 50-50 game.
બિલકુલ, અને બેંગલુરુની ટીમની આપણે જો વાત કરીએ, ફાફ છે, વિરાટ છે, મેક્સવેલ, પાટીદાર, ગ્રીન, આ બધા ધરખમ ફોર્મમાં છે અત્યારે. તો અત્યારે પ્રેશર ગેમ છે આજની મેચ એ લોકો માટે, તો કેવું પરફોર્મન્સ આપણે કેવું એક્સપેક્ટ કરી શકીએ?
You said very good word, pressure game. Now, what does pressure means? ગઈકાલે જે હૈદરાબાદની ટીમ રમી એ આ ટુર્નામેન્ટમાં સૌથી વધારે રન બનાવનાર ટીમ હતી. એની પાસે સૌથી વધારે છગ્ગા મારનાર ખેલાડીઓ છે, એણે સૌથી વધારે પાવર પ્લેમાં રન્સ બનાવ્યા છે. એવી ધરખમ ટીમ ગઈકાલે હારી ગઈ, 159 રન કરી શકી. સો દશેરાને દાડે કોનું ઘોડું દોડે છે એ અગત્યનું વધારે છે. આજે તમારી પાસે 10 બેટર્સ છે, but if they don't perform, then you are nowhere. ગઈકાલે એ જ થયું. હૈદરાબાદની પહેલી વિકેટ પહેલી ઓવરમાં જ પડી, બીજી વિકેટ બીજી ઓવરમાં પડી. મોટા મોટા જબરજસ્ત સ્કોર કરનારા સેન્ચુરી બેટ્સમેનો જે હતા પાછા આવી ગયા. પ્રેશર સીધું આવી ગયું એમને બાકીના બેટર્સ ઉપર. બાકીના બેટર્સ પણ કોલેપ્સ થયા. So this is exactly is essence of this game કે પ્રેશર તમે કેટલું એક્ઝર્ટ કરી શકો છો. તમે બે ખેલાડી આઉટ થયા છે તોય ત્રીજો ચોથો ખેલાડી રમીને ટીમને જીતાડવાની ક્ષમતા કેટલી છે એ અગત્યનું વધારે છે. જો કદાચ આટલા બધા સારા બેટર્સને આટલા બધા સારા બોલર્સ જો બેંગ્લોરમાં હોત તો ગયા વખતે પણ ચેમ્પિયન બની હોત team, but it has not happen. So કહેવાનું તાત્પર્ય એવું નથી કે આપણે અંડર એસ્ટિમેટ કરીએ છીએ કોઈ ટીમને, પણ there's always a consistency. અત્યારે વિનિંગ કન્સિસ્ટન્સી જોરદાર છે, પણ એ કન્સિસ્ટન્સીને દરેક મેદાન ઉપર એક સરખી રીતે કન્ટિન્યુ કરવી એ મુશ્કેલ છે. આ પર્ટિક્યુલર મેદાન ઉપર ગઈકાલે હૈદરાબાદની ટીમની જે રીતે આપણે જોયો પ્રોબ્લેમ, એ જ પ્રમાણે આજે શું થાય છે એ જોવાનું રહેશે. અચ્છા, રાજસ્થાનની પાસે જે છે એ આખી અલગ જ ટીમ છે. એમની પાસે બહુ મોટા નામ નથી. અહીં તો ફાફ દુપ્લેસિસ છે, વિરાટ કોહલી, મેં તમને કહ્યું એ પ્રમાણે is the highest run getter in this tournament. Faf du Plessis જોરદાર છે, મેક્સવેલ ખતરનાક છે, પાટીદાર જોરદાર ફોર્મમાં છે, છેલ્લે છેલ્લે તો દિનેશ કાર્તિકને એ પણ જોરદાર છે. તો આ જે બધા ખેલાડીઓ, ગ્રીન છે, એ બી સખત એ કરી રહ્યો છે. તો everybody is playing in good form. આજે એક અલગ પ્રકારની બોલિંગ, એક અલગ પ્રકારની રણનીતિ સાથે એ પ્રેશર રાખવાનું કે આપણે આ મેચ જીતવાની છે અને that is going to be, એ જ ખરેખર જોવા જાવ તો ખેલાડીઓ પર હાવી થઈ કે આજની મેચ જીતવાની છે. તો એ પ્રેશરમાં કેટલું કઈ ટીમ ટકે છે, એ પ્રેશરને એક્ઝેક્ટ કરવામાં, એ પ્રેશરની સામે ઝઝૂમવામાં, that. But yes, what you say is correct that Virat કોહલીની ટીમમાં સારા બેટર્સ છે, છેલ્લી છ મેચોમાં સારું પ્રદર્શન પણ કર્યું છે, મોટા મોટા માર્જિન્સથી પણ જીત્યા છે. તો એનો અર્થ એ નથી કે રાજસ્થાન રોયલ્સ કશું કરશે નહીં અને સરેન્ડર થશે. Fight is going to be there.
બિલકુલ, અને હવે અહીંયા આપણે રાજસ્થાનની જો વાત કરીએ, રાજસ્થાનની બેટિંગમાં મોટે ભાગે શરૂઆતમાં યશસ્વી છે, કેડમોર છે, સંજુ છે, રિયાન, આ લોકોની આસપાસ જ રોટેટ થયા કરે છે. તો બેટિંગની ડેપ્થ છે એવું લાગી રહ્યું છે? આપની દ્રષ્ટિએ કેવી રીતે મૂલવો છો?
સી, બહુ સાચી વાત કરી, because depth તમે જોવા જાઓ તો પેલી બાજુ જુઓ તમે, બેંગ્લોરની આપણે વાત કરીએ તો બેંગ્લોરની અંદર કેવી જબરજસ્ત છે. વિરાટ છે, ફાફ છે, પાટીદાર છે, ગ્રીન છે, મેક્સવેલ છે, લોમરોર છે અને ત્યાર પછી દિનેશ કાર્તિક સાતમા આઠમા ક્રમે આવે છે. આટલા સુધી બધા ફાઇટર, બધા બેટર્સ. હવે તમે વિચાર કરો કે એટલા બધા બેટર્સ ને ફાઇટર્સ હોવા છતાં પણ શરૂઆતની સાતમાંથી છ મેચો કેમ હારી ગયા? Thinking is to be done. એ જ પ્રમાણે શા માટે રાજસ્થાન રોયલ્સ શરૂઆતની સાતમાંથી છ મેચો જીતી? Things to be understood. તો અહીંયા કહેવાનું તાત્પર્ય છે કે નામથી, કામથી, રનથી, એ બધી જ વસ્તુથી પ્રભાવિત થયા વિના આજે જે તમે કહ્યું એ, યસ, રાજસ્થાન પાસે બેટર્સ નથી, I agree with you. એની પાસે સંજુ સેમસન છે, એની પાસે યશસ્વી જયસ્વાલ છે, એની પાસે રિયાન પરાગ છે. આ પછી આગળ તમે બેટ્સમેન જોવા જાઓ તો તમારે ધ્રુવ જુરેલની પાસેથી કોઈ અપેક્ષા નથી. Hetmyer, one of the very good batters, but he has never played like great champion. એટલે એની પાસેથી પણ આજે અપેક્ષા છે. બસ, ત્યાર પછી તમારી પાસે બોલર્સ શરૂ થઈ જાય. તો જે કંઈ બેટિંગ કરવાની છે, 20 ઓવર્સની બેટિંગ એ માત્ર ને માત્ર યશસ્વી, સંજુ અને રિયાન પરાગે જ કરવાની છે. It's very clear.
યશસ્વી જયસ્વાલ આ સમગ્ર સિઝનમાં નથી ચાલ્યો. He'll have to prove that he is a very good batter, because આજે વર્લ્ડ કપ રમવા આપણે જઈ રહ્યા છે થોડાક દિવસમાં જ અને એ વખતે ભારતના ઓપનિંગ બેટ્સમેન તરીકે આપણે યશસ્વી જયસ્વાલની પસંદગી કરી છે. If he's not coming in form, તો પછી ક્યાંક ને ક્યાંક જે ગિલને, શુભમન ગિલને પડતો મૂક્યો છે, એનો વસવસો રહેશે કે એને કદાચ ચાન્સ મળવો જોઈતો હતો, એની જગ્યાએ યશસ્વી જયસ્વાલ જાય છે, who is not in form. એટલે બહુ જ અગત્યનું કે આજે યશસ્વી જયસ્વાલ એ એ જ પ્રકારની ફોર્મ બતાવે. એણે સેન્ચુરી તો મારી જ છે આ સિઝનમાં, but the point is he is not consistent. આજે એની ટીમને જરૂર છે, so today he has to ensure that he does well. અને એ જો તમને 10 ઓવર ઊભો રહેશે તો તમને સેન્ચુરી મારીને બતાવશે, એવો જબરજસ્ત ખેલાડી. એટલે અહીંયા શરૂઆતના ચાર જ બેટર્સ છે, એટલા માટે હું યશસ્વીને વધારે એ કરું છું. ત્યાર પછી સંજુ સેમસન છે તમારી પાસે, રિયાન પરાગ છે અને all that they will have to play with their best of the abilities and ensure કે they put at least 200 runs against this no dangerous team, કારણ કે જે રીતે જીતતી આવી છે ટીમ, જે રીતે એના બેટર્સ છે, જે રીતે છગ્ગાઓ મારે છે, એના માટે કોઈ બીજી પેરામીટર્સ નથી. Only you to just pressurize them with your score. If you are putting 210, 215, તો યસ, એ પ્રેશરમાં આવશે કે હા, આટલા રન કરવાના છે. બટ જો 160, 170 ગઈકાલ જેવું હશે તો ગઈકાલે જેમ 13 ઓવરમાં મેચ પતી ગઈ, આજે પણ પતી જશે. સો થિંગ is, આજની મેચ જે છે એ અસ્તિત્વનો જંગ છે. એટલે પેલામાં તો શું હતું કે એક રેસ્ટ એશ્યોર હતા કે ઓકે, ચલો, આજે તો નથી આપણો દિવસ, will play in the next match. અહીંયા એવું છે નહીં. એટલા માટે રાજસ્થાનના આ ચાર બેટર્સે આજે જબરજસ્ત પ્રદર્શન કરવું જ પડશે.
બિલકુલ, અને રાજસ્થાન પાસે બોલિંગ પાવર પણ મજબૂત છે, કેમ કે બોલ્ટ છે, સંદીપ છે, આવેશ જેવા ફાસ્ટર્સ છે, અશ્વિન અને ચહલ જેવા પણ બોલર્સ છે. હવે રાજસ્થાન શું આનો ફાયદો ઉઠાવી શકશે?
બહુ સાચી વાત કરી, because Rajasthan રોયલ્સનો bowling attack is one of the best bowling attack in IPL 2024. Take it from Boult, Sandeep જે રીતે બોલિંગ કરે છે, જે રીતે અવેશ ખાન બોલિંગ કરે છે, જે રીતે બોલ્ટ બોલિંગ કરે છે, ફેન્ટાબ્યુલસ. આજે કદાચ બર્ગર પણ ટીમમાં આવશે તો is another fast bowler who has got a terrific speed and bowling. They've got a world class spinners in Ashwin and Chahal. These two are most dangerous, particularly on the pitches like Ahmedabad. They are going to be the trump card, according to me. ગઈકાલે મારું એવું પ્રિડિક્શન હતું કે ત્યાંના જે સ્પિનર્સ છે બહુ જબરજસ્ત હશે ને એ પ્રમાણે થયું. અમદાવાદની પીચ ઉપર this you know it's always been bit slow અને it always give some assistance to the spinners right from beginning. So I always feel that who have got the best spinners, they have got a ability to control the game more. હવે થાય છે શું, પાવર પ્લેની અંદર અત્યારે જે વિરાટ કોહલી રમી રહ્યો છે, is playing with strike rate of 187.
તમારે પાવર પ્લેમાં 6 ઓવર્સની અંદર 187ની સ્ટ્રાઇક રેટથી રમતા બેટ્સમેનને આઉટ કરવાનો છે, તો એ ખેલાડી છે રાજસ્થાન? હું કહીશ કે હા છે, because they have that bowling power. ભલે વિરાટ કોહલી વર્લ્ડનો બેસ્ટ બેટ્સમેન છે, કોઈ સવાલ નથી, હું એમને એની કોઈ ક્રિટિસાઇઝ નથી કરતા, but he can get out early if Rajasthan Royals feels. એમની પાસે એવો બોલિંગ પાવર છે કે વિરાટ કોહલી અને ફાફ ડુપ્લેસીસની વિકેટો પાવર પ્લેની 6 ઓવર્સમાં લઈ શકે એટલી મજબૂત એ લોકોની પાસે બોલિંગ લાઇનઅપ છે. એટલે it's going to be very interesting કે who bats first, that's number one, and batting first કરે છે તો બોલિંગ કોણ નાખે છે. હું એટલે સુધી કહું કે ભાઈ, ધારો કે વિરાટ કોહલી અને એ લોકો બેટિંગમાં આવશે તો Rajasthan Royal will start the bowling with the spinners. They may not even give it to the fast bowler. તો કહેવાનું તાત્પર્ય, yes, they have that gravity in their bowling. They got a very good fast bowlers and very good spinners compare to other team, Bangalore. તો હું માનું છું ત્યાં સુધી આ એક મોટો એડવાન્ટેજ એની પાસે છે અને if they are able to bundle Bangalore out in around 160 or 170, then match is going to be of Rajasthan. અત્યારે એ છે કે ટોસ જીતીને કોણ શું કરશે એ બહુ અગત્યનું છે. ગઈકાલે બેટિંગ કરી, ટીમ હારી ગઈ. ચેઝ કરનાર ટીમ અહીંયા જીતે છે એવો અત્યાર સુધીનો સિલસિલો છે. 10માંથી ચાર છ મેચો છે, ચેઝ કરનાર ટીમ જીતે છે. It's very important. અહીંયા બેટિંગ પહેલાં જો બેંગ્લોર કરે તો આ એડવાન્ટેજ આ સ્પિનર્સ પાસે અને એની પાસે છે કે એમને સસ્તામાં આઉટ કરે. જો એ સસ્તામાં આઉટ થાય છે તો એ પ્રેશર બેટ્સમેન ઉપર ઓછું આવશે. ઇફ બેટ્સમેનને 200 રન કરવાના આવશે, જો ટાર્ગેટ આપશો તમે, તો ટીમ કોલેપ્સ થઈ જશે. પણ જો તમારી પાસે બોલિંગ સારી છે, સારી બેટિંગ સાઇડને તમે જો 160માં ઓલ આઉટ કરો છો, તો તમારા બેટ્સમેનને 160 જ બનાવવા, તો પછી તમારી પાસે લિમિટેડ રિસોર્સિસ ઓફ બેટિંગ છે, તો you can definitely take the advantage and get it done. તો બહુ સાચી વાત છે કે યસ, બોલિંગ પાવર એમનો સારો છે.
બિલકુલ, અને બેંગલુરુની બોલિંગ મોહમ્મદ સિરાજની આસપાસ રોટેટ થતી હતી, પણ યશ દયાલે ચેન્નઈ સામે નાખેલી છેલ્લી સફળ ઓવર પછી આપણે તેને વિકેટ ટેકિંગ બોલર તરીકે ગણી શકીએ કદાચ.
See, it's like that કે આ જ ખેલાડીને અહીંયા જ અમારી નજર સામે જ છમાંથી પાંચ બોલમાં છગ્ગા પડ્યા હતા અને ત્યારથી એ એક ડિપ્રેશનમાં જતો રહ્યો હતો બોલર અને મેચ હાથમાંથી નીકળી ગઈ. છેલ્લી ઓવર હતી. ફાફ દુપ્લેસીસે આની આગળની મેચમાં he put a trust on him કે come on, you get the chance. એને છેલ્લી ઓવર આપી અને લકીલી પહેલાં બોલે તો જે મહેન્દ્રસિંહ ધોનીએ સિક્સ મારી, સૌથી લાંબા 110 મીટરની સિક્સ એમણે ફટકારી દીધી, ત્યારે થયું કે ફરીથી રિંકુ સિંહ જેવી જ સ્થિતિ થશે. પણ બીજા બોલે એણે ધોનીને આઉટ કર્યો અને એ રન્સ થવા ના દીધા અને મેચ એની ટીમ જીતી ગઈ. So that is the faith he has got.
એના ફાધરનું એ આવ્યું હતું કે એનું સ્ટેટમેન્ટ આવ્યું હતું કે ભાઈ, મેં પહેલાં બોલે જ્યારે સિક્સ પડી એને ત્યારે મેં આંખો બંધ કરી દીધી, ત્યાં તો કે રિંકુ સિંહ જેવું જ થશે અહીંયા. પણ જ્યારે પત્યું ત્યારે મારો છોકરો વિનર હતો. આજે આપણા ગુજરાત સમાચારમાં એક સારો લેખ પણ છે એની ઉપર, બહુ જ મજાનો આર્ટિકલ છે કે કેવી રીતે એક પરિસ્થિતિમાંથી એક એના ઉપર કોઈ જ કેપ્ટન વિશ્વાસ નહોતો કરતો કે નહીં, એને લાસ્ટ ઓવર નહીં, વચ્ચેની ઓવરમાં બોલિંગ આપ, but this man has put a trust અને એને છેલ્લી ઓવર આપી અને જીતી ગયા. તો ક્યાંક આ ખેલાડીને હવે વિકેટ ટેકિંગ બોલર તમારે ગણવો પડે. પણ મારી દ્રષ્ટિએ what I feel is that એની જે લેફ્ટ આર્મ બોલિંગ છે, that left arm bowling is not that effective which normally it should be, like Trent Boult જેવી એની બોલિંગ નથી. He is a predictable and that is the reason he is been taken to the task. એટલે દરેક વખતે કદાચ છેલ્લી ઓવર એને આપવાનું એ ટીમ રિસ્ક ના પણ લે. પણ હા, હવે એમ કહી શકાય કે he is respected in the team. પહેલાં તો ટીમમાં પણ એનું રિસ્પેક્ટ બહુ ઓછું હતું કે યાર, આને બોલિંગ આપીશું, હમણાં છક્કા પડવાના શરૂ થશે. Now he has gain that, that's a good point. અને બની શકે કે એ ગેમ ટર્નર બને, કારણ કે તમે જે ખેલાડીને બહુ સહજતાથી ફટકારતા હોય એ જ ખેલાડી તમને અચાનક એકદમ જબરજસ્ત બોલ નાખીને આઉટ કરી દે તો એમાં નવાઈ નહીં. તો હું માનું છું કે યસ, બટ અગેન તમે જે નામ દીધા, આપણી પાસે બે જ નામ થયા, જે રાજસ્થાનની પાસે છ નામ છે. બાકીના જે ખેલાડીઓ છે, ફર્ગ્યુસનના બાકીના બોલર્સ છે, તે are not that effective. તો હું માનું છું કે bowling attack, yes, is with Rajasthan, batting, yes, it is with RCB. The battle is between bowling and batting today in evening.
બિલકુલ, એલિમિનેટરની એક ટીમની સફર અહીંયા પૂરી થશે અને તમને એવું લાગે છે કે રાજસ્થાન હાર પછી જીત મેળવી શકશે કે પછી સળંગ 6 મેચ જીતેલી ટીમ બેંગલુરુ એની જે વિનિંગ સ્ટ્રીક છે એ યથાવત રાખશે?
આ એક બહુ જ મીન્સ કે એવો સવાલ છે કે જે એક પહેલી વાત છે કે બેમાંથી એક ટીમ જીતવાની આપણને બધાને ખબર છે. તે છતાંય કોઈ ગુજરાતની ટીમ નથી, કોઈ ગુજરાતનું લાઇકિંગ નથી, તો પછી લાઇકિંગ શું આ પર્ટિક્યુલર મેચમાં? What is new? પ્રેક્ષકો જશે શેના માટે આજે? તો પ્રેક્ષકો જશે વિરાટ કોહલીની બેટિંગ જોવા, એની ફિલ્ડિંગ જોવા, એની એક્શનો જોવા, આ બધી વસ્તુ માટે જશે. Means they want Virat Kohli to perform. રાજસ્થાનની ટીમ એમની ટીમ કરતાં એમની પાસે વધારે છે, બરાબર છે. અહીંયા આગળ અલગ પરિસ્થિતિમાં ડાર્ક હોર્સ તરીકેની ટીમ હું ગણતો તો રાજસ્થાન રોયલ્સ. એ જો જીતશે તો મને કોઈ નવાઈ નહીં લાગે. પણ યસ, આ જો બેટર્સ આટલી જબરજસ્ત બેટિંગ અમદાવાદની પીચ ઉપર જો કરી શકે છે, it's going to be their game. Let's see who wins.
બિલકુલ, અશોકભાઈ, આપ જોડાયા અને આટલી સારી ચર્ચા કરી એ બદલ આપનો આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, ગઈકાલની એક નીરસ ક્વોલિફાયર મેચ પછી હવે આજે એલિમિનેટર મેચ છે, ખરાખરીનો જંગ છે અને આજે આપણે ચર્ચા પણ કરી. આજની મેચમાં બંને ટીમ માટે કરો યા મરો જેવી સ્થિતિ છે એવું કહેવાય, કેમ કે જે પણ ટીમ આજે જીતશે તે તો આગળ વધશે, જે હારી જશે તેણે તો સાવ જ ઘર ભેગા થઈ જવું પડશે. એટલે હવે જોવાનું રહેશે કે કોણ આજની મેચમાં મેદાન મારે છે. તો આ મેચને લગતી તમામ અપડેટ્સ અમે આપને જણાવતા રહીશું. આપ જોતા રહો gujaratnews અને યુવા આઈપીએલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.